જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, welcome to GCA. ઘણા લાંબા સમયથી તમે રાહ જોઈને બેઠા હતા, સાહેબ પોલીસ કોન્સ્ટેબલની ભરતી ક્યારે આવે છે? એ ઘડી આવી ગઈ છે. ભરતી મિત્રો બાર હજાર પ્લસ વેકેન્સી આવી ગઈ છે અને પોલીસ કોન્સ્ટેબલ છે એ બાર પાસ ઉપર છે. બાર પાસ ઉપર એવું માની શકાય કે આ છેલ્લો ચાન્સ કહી શકાય. ગુજરાતભરનો એ યુવાન ખાલી બાર પાસ છે, એમના માટે આ છેલ્લી તક છે કે સરકારી નોકરી માટે એ બાર પાસ માટે કંઈક એવી વ્યવસ્થા સરકારે કરી છે કે આ છેલ્લી તક એમને આપી છે કે તમે સરકારી નોકરી લઈ લો. તો હવે એવા યોદ્ધાઓ કે જેમનું સપનું વર્ષોથી છે, સાહેબ મારે ખાખી જ પહેરવી છે અને એક ઠેકાણું પકડીને સાહેબ મારે આ ભરતીમાં બેસી જવું છે, તો એવા યોદ્ધાઓ માટે GCA ની ગાંધીનગર બ્રાન્ચ ખાતે આવતી સત્યાવીસ માર્ચથી પોલીસ કોન્સ્ટેબલની સરસ મજાની એક બેચ શરૂ થવા જઈ રહી છે. અને GCA તમારા માટે લાવે તો હર હંમેશ કંઈક યુનિક અને કંઈક અલગ કન્સેપ્ટ સાથે અમે બેચ લાવતા હોઈએ છીએ. એક વાતનો ખ્યાલ રાખતા હોઈએ છીએ કે એ બેચમાં જે યોદ્ધા જોડાય છે એ ખાખી પહેરીને જાય GCA માંથી, એવા આયોજન સાથે બેચ શરૂ કરવાની છે. બહારથી જે કેન્ડિડેટ આવવાના છે એમના માટે રહેવા જમવાની સરસ મજાની વ્યવસ્થા છે, સવારે ગ્રાઉન્ડની વ્યવસ્થા છે, બપોરે સરસ મજાની ગુજરાતની બેસ્ટ ફેકલ્ટી દ્વારા એક પ્રકારનું સારું એવું શિક્ષણ તમને મળી રહે એવું આયોજન કર્યું છે. GCA નું બેસ્ટ મટીરિયલ જે સ્પેશિયલી ફોર ખાખી માટે તૈયાર કર્યું છે. તો આ તમામ જે વાત જે છે એ આ વિડીયોની અંદર મળવાની છે કે જે ઈચ્છુક ઉમેદવારો છે જેને GCA સાથે મળીને આજે અત્યારે ખાખીનો તહેવાર આવ્યો છે એમાં સફળતા મેળવી છે, તો એવા યોદ્ધાઓ માટે ગાંધીનગર જે બેચ શરૂ થવાની છે એમની માહિતી આ વિડીયોની અંદર આપવાના છું. તો જે ખાખી એસ્પાયરન્ટ છે, જેમનું સપનું પોલીસ કોન્સ્ટેબલ બનવાનું છે, તમારા ધ્યાનમાં જેટલા કેન્ડિડેટ હોય ને એના સુધી આ વિડીયો છે ને શેર કરી દેજો. આવું તમને સમજાવું કે કઈ કઈ બાબત છે ગાંધીનગર બેચની અંદર છે અને GCA લાવ્યું છે તો તમારા માટે શું નવું લાવ્યું છે. ગાંધીનગર ખાતે ઓફલાઈન નવી બેચ છે શરૂ થવાની છે, જેમાં ગ્રાઉન્ડ, હોસ્ટેલ સુવિધા, ભાઈઓ બહેનો બંને માટે લાઇબ્રેરી, લાઈવ બેચ, આ બધી જ વસ્તુ મળવાની છે. શું છે પહેલા પહેલા તો પોલીસ કોન્સ્ટેબલની ભરતી પાસ કરવી છે, તમારે સફળતા મેળવી છે, તો કઈ કઈ બાબત, એવી કઈ સુવિધાઓ છે જેની જરૂર પડે જેથી તમે પોલીસ કોન્સ્ટેબલમાં એકસો ને દસ ટકા, સો ટકા નહીં એકસો ને દસ ટકા તમે સફળતા મેળવી શકો. એટલે એવી બાબત છે કે જે તમારે માટે જરૂરી છે. સૌથી પહેલા તો મિત્રો સારી ગ્રાઉન્ડ તાલીમ જરૂરી છે, જે તમને પાંચ કિલોમીટર અથવા બે ને સોળસો મીટર યોગ્ય સમયની અંદર દોડાવશે, કારણ કે લેખિત તો જ આવશે જો તમે ગ્રાઉન્ડ પાસ કરશો. બીજું બેસ્ટ ક્લાસ અને સારી એવી ગુજરાતની એક કહેવાય કે નિષ્ણાંત એક ટીમ છે, એના દ્વારા શિક્ષણ મળે કે જે તમને તમારો જે પેપરનો જે સમય છે એમાં મેક્સિમમ સ્કોર તમે કેવી રીતે કરી શકો એમના માટે સારી એવી પ્રેક્ટિસ. વાંચન માટે સ્પેશિયલી ફોર બધી ભરતી માટે તૈયાર થયેલું નહીં, સ્પેશિયલી ફોર પોલીસ ભરતી માટે એના અભ્યાસક્રમને આધીન જે પુસ્તકો છે બરોબર, એ વાંચન માટેનું મટીરિયલ. તૈયારી અને પરીક્ષા વચ્ચે તમારો સમય ન બગડે. ઘણીવાર એવું થતું હોય કે તમે બે પાંચ મહિનાની બેચ જોઈન કરો છો અને પછી પરીક્ષા છે એ છ આઠ મહિના પછી આવતી હોય તો તમારી તૈયારી છૂટી જાય છે ને વચ્ચે જે ગેપ પડે છે ને એ ગેપની અંદર તમે જે અગાઉ કોચિંગ લીધા છે તો એ બધું શિક્ષણ છે મગજમાંથી પચાસ સાઠ ટકા જતું રહે, પરીક્ષામાં તમને ધારી સફળતા નથી મળતી. તો એ એક બાબતનું આ બેચમાં અમે ધ્યાન રાખ્યું છે કે તમારે વચ્ચે કોઈ ગેપ નહીં પડે, પરીક્ષા સુધી અમે તમારી સાથે રહેવાના છીએ એવું સરસ મજાનું આયોજન કર્યું છે, એ હમણાં આપણે સમજવાના છીએ.
ખુદનું મૂલ્યાંકન કરી શકો એ માટે દરરોજની સરસ મજાની એક ટેસ્ટ ને દર રવિવારે સો માર્ક્સની ટેસ્ટ હોય ને બેચ આખી પૂરી થાય ત્યારબાદ મોક ટેસ્ટનું સરસ મજાનું આયોજન હોય. બહારથી જે કેન્ડિડેટ આવવાના છે એના માટે રહેવા જમવાની ભાઈઓ બહેનો બંને માટે અલગ અલગ સારી સુવિધા મળી રહે અને વાંચવા માટે લાઇબ્રેરી. આટલી વસ્તુ તમે જો બરોબર, આટલી વસ્તુ તમારી પાસે છે અને સાચી ધગશથી તમે તૈયારી કરો છો તો પોલીસ કોન્સ્ટેબલની અંદર સફળતા મેળવવા માટે તમને કોઈ નહીં રોકી શકે. દોસ્તો, કેવી રીતે GCA ને આયોજન કર્યું છે મિત્રો? આવતી સત્યાવીસ તારીખે જે બેચ શરૂ થવાની છે એનો ટાઈમ છે પહેલા તો સાહેબ દસ થી બાર નો સમય છે. બેચનું ડ્યુરેશન, ઓફલાઈન બેચનું ડ્યુરેશન છે એ છ થી સાત મહિનાનું છે. તો સાહેબ પરીક્ષા માનો કે એક વર્ષ પછી આવશે તો અમારે શું કરવાનું છે? તો પરીક્ષા એટલા માટે કે જે પરીક્ષા આવવાની છે આ છ થી સાત મહિના તમે જે ભણો છો એના એ જ ક્લાસ અમે રેકોર્ડ કરાવવાના છીએ અને એ ક્લાસ તમને GCA ની એપ્લિકેશન છે GCA the Khaki factory, GCA the Khaki factory, એમાં એની એ બેચ તમને પાછી લાઈવ મળશે, જેનું એક્સિસ તમને મળશે પરીક્ષા સુધી. એટલે તમારી તૈયારી બરોબર અને પરીક્ષા વચ્ચે એક દિવસનો અમે ગેપ નથી પડવા દેવાનો. એ જ ફેકલ્ટી દ્વારા તમે જે ભણો છો ને એ જ વસ્તુ તમને જોવા મળવાની છે પરીક્ષા સુધી. બીએમ સરે પહેલા દિવસે રિઝનિંગનો લેક્ચર ભણાવ્યો ને એ લેક્ચર પરીક્ષાના પાંચ દિવસ પહેલા તમારી બેચમાં જે ભણાવ્યો એ જોવો છે, એ બેચ તમને ન્યા જોવા મળશે. તો આઠ હજાર આઠસો અઠ્યાસી ની કિંમતની પોલીસ કોન્સ્ટેબલની લાઈવ બેચ છે એ આખી પરીક્ષા સુધીની વેલિડિટી સાથે તમને ફ્રી મળવાની છે. જીસીઈઆરટી એનસીઈઆરટી, આખી જીસીઈઆરટી એનસીઈઆરટી સરસ મજાની ત્રણ હજારના મૂલ્યની કિંમતની જે બેચ છે એ પણ એમાં તમને મળવાની છે. ડેમો લેક્ચર જે છે ને આખું બેચનું આયોજન કઈ કઈ રીતનું છે, તો પહેલા તો સમગ્ર ગુજરાતની એક નંબર ફેકલ્ટીની ટીમ જે સત્યાવીસ તારીખે જ્યારે તમે ડેમોમાં જોડો છો ને ત્યારે અમે તમને બતાવીશું કે આ ટીમ છે, એવી ટીમ ગુજરાતમાં તમે ક્યાંય નહીં જોઈ, એ પ્રકારની આખી ટીમ ગાંધીનગર ખાતે જે બનાવી છે. પહેલો ડેમો લેક્ચર છે ને મારો રિઝનિંગનો છે, બરોબર. તો પહેલા દિવસે સત્યાવીસ તારીખે હું જ તમને મળવાનો છું. રજીસ્ટ્રેશન માટે નેવું એક્યાસી સત્યાવીસ એક્યાસી ડબલ ઝીરો આની અંદર વોટ્સએપમાં પોતાનું નામ મોકલી દો અથવા તો કોલ કરીને તમારું નામ નોંધાઈ દો કે સત્યાવીસ માર્ચ માટેના ડેમોમાં મારે આવવું છે, મારે જોવું છે, મારે જાણવું છે, તો આ નંબર અંદર કોલ કરી અને નામ પોતાનું નોંધાઈ દેજો. સત્યાવીસ માર્ચનો સમય સવારે દસ થી બાર નો સમય છે. ડેઇલી લેક્ચર આવશે, ડેઇલી ગ્રાઉન્ડ તાલીમ આવશે, ડેઇલી અને વીકલી ટેસ્ટનું આયોજન હશે. બધી જે ફેકલ્ટી છે એ નિષ્ણાત ફેકલ્ટી સમગ્ર ગુજરાતમાંથી તૈયાર કરેલી બેસ્ટ અને GCA દ્વારા તૈયાર કરેલો સ્પેશિયલ પોલીસ ભરતી માટેનો મટીરિયલ છે એ તમને મળશે. આ બેચની અંદર આજે આખી ઓનલાઈન લાઈવ જે બેચ છે એ આખી તમને ફ્રી મળવાની છે. એના માટે GCA the Khaki factory application download કરજો, એટલે એ બેચ આખી જે ઓફલાઈન વાળા યોદ્ધાઓને ફ્રીમાં મળવાની છે. ડેમો લેક્ચર છે એ ચાર દિવસ છે, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ ને ત્રીસ.
અને પહેલી એપ્રિલથી એક એપ્રિલથી રાબેતા મુજબની તમારી બેચ છે એ શરૂ થઈ જશે. મેક્સિમમ જેટલા યોદ્ધા જોડાઓ એટલા ડેમોમાં લાભ લેજો કે ફેકલ્ટી કેવી છે, કેવું ભણાવે છે, હું સાહેબ અહીંથી ખાખી પહેરીશ કે નહીં એ તમે ડેમોમાં આવી જોઈને નક્કી કરજો કે સાહેબ હું ખાખી પહેરીશ કે નહીં. બીજી કોઈ માહિતી માટે નેવું એક્યાસી સત્યાવીસ એક્યાસી ડબલ ઝીરો આ નંબર પર કોલ કરો અથવા વોટ્સઅપની અંદર પોતાનું નામ મોકલી દો. એટલે રહેવું, જમવું, લાઇબ્રેરી કઈ રીતની છે, લેક્ચર કઈ રીતે આવવાના છે, આ બધી જ માહિતી તમને આ નંબર ઉપરથી મળશે. બાકી તમામ વ્યવસ્થા સાથે ખાખીની તૈયારી કરવી હોય તો GCA GANDHINAGAR, ગાંધીનગરની બસ પકડો, ગાંધીનગર પહોંચો અને જીસીએના માર્ગદર્શન હેઠળ, અમારી ટીમના માર્ગદર્શન હેઠળ સફળતા મેળવો. તો બીજો મિત્રો બીજો કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરજો, તમને ચોક્કસ માહિતી આપશે. અને ભરોસો રાખજો કે ગુજરાતમાં ખાખીની તૈયારી ને એટલે માત્ર ને માત્ર GCA, બરોબર, મહેનતની સો ટકા ગેરંટી છે. અને તમે અમે અને અમે સાથે મળે અને તમારું જે ખાખી પહેરવાનું જે સપનું છે એ સાકાર કરવાનું છે. બાકી કોઈ પ્રશ્નો નંબર ઉપર કોન્ટેક્ટ કરો. અને હું આવી રહ્યો છું સત્યાવીસ માર્ચે ગાંધીનગર ખાતે ડેમો લેક્ચરમાં જોડો, બહોળી સંખ્યામાં મિત્રો સાથે પધારો અને તમારો કોઈ પણ પ્રશ્નો છે તો લાઈવ મારી સાથે વાર્તાલાપ કરો. તો મળીએ સત્યાવીસ માર્ચે. બાકી કોઈ ક્વેરી હોય તો આપેલા નંબર ઉપર કોલ કરજો. મળીએ GCA GANDHINAGAR. જય હિન્દ, જય ભારત.